આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે આવકારવાના છે. ભૂલકાઓને આપણે માતૃદેવો ભવ કહીને આવકારશું. તો ચાલો બાળકો, તમે બધા તૈયાર છો? તૈયાર છો ને? ચાલો તો સરસ મજાનું ગુલાબ કરી દ્યો, સરસ મજાનું કમળ કરી દ્યો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડી દ્યો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. ચાલો બાળકો, તૈયાર છો ને? ઊભા થઈ જાઓ, હું તમારી પાસે આવું છું. ચાલો બેટા, માતૃદેવો ભવ, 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 દેવો ભવ, માતૃદેવો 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 ભવ, ભવ, માતૃદેવો ભવ. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, શાબાશ. તો ચાલો બાળકો, માતૃદેવો ભવ એટલે કે આપણે માં છે, બરોબર? એટલે કે મમ્મી, આપણા દાદીમાં હોય, બેન મોટા હોય, જેટલા વડીલ આપણા બહેનો હોય, આપણાથી મોટા હોય કે નાના હોય, જે ને આપણે સ્ત્રી કહીએ છીએ, એટલે કે બેન, મમ્મી, બરોબર, કાકી, ભાભી, બા, દાદી, નાનીમાં, આ બધાય વડીલો છે એને આપણે માતૃદેવો ભવ કહીને, એટલે કે તેને આપણે પગે લાગશું. શું કરવાનું? ઘરે જઈને બધાએ પગે લાગીને કહેવાનું માતૃદેવો ભવ, બરોબર? માતાને આપણે નમન કરવાના છે. પછી ઘરે તો આપણે એ બધા આપણા સગા સંબંધી હોય જ છે, પણ સ્કૂલે આપણા ટીચર હોય, બધા ટીચર હોય, પછી આપણે સરસ્વતી માં હોય, આપણે મંદિરે જઈએ તો બધાય માતાજી હોય ને, ઘણા બધા માતાજી હોય ને. તમે ક્યાં ક્યાં મંદિરે પગે લાગવા જાઓ છો? ઘણા મંદિરે પગે લાગવા જાઓ છો ને? તો આપણે ત્યાં પણ માતાજીનું મંદિર હોય તો એને પગે લાગીએ છીએ ને. એવી જ રીતે આપણે આપણા ઘરે પણ બધાને પગે લાગવાનું છે. તો તમને ખ્યાલ આવ્યો? સમજમાં આવ્યું? સમજવા પ્રયત્ન કર્યો ને? તો ચાલો બધા એક સાથે બોલો, માતૃદેવો ભવ. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, શાબાશ.